એક પિતાની પોતાની દીકરી પ્રત્યેની મૂંઝવણ છેક કોલેજ સુધી જવા મજબૂર કરી દીધા. જાણો શું હતું એની પાછળનું કારણ? નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું અમારી YouTube channel Nilesh story video and વ્લોગ્સમાં. તો વધારે સમય ન લેતા શરૂ કરીએ આજની સ્ટોરી. મિત્રો, અમુક ઘટનાઓ તમને ખાલી મૂવી અને સિરિયલમાં જ જોવા મળે છે, પણ એ ક્યારેક અને કોઈ જગ્યાએ એ સત્યમાં પણ થઈ રહ્યું હોય છે. તો ચાલો શરૂ કરીએ આજની સ્ટોરી. સર, હું મહેશ જોશી. મારી દીકરી આપની કોલેજમાં છેલ્લા વર્ષમાં ભણે છે. મારે એના વિશે થોડી વાત કરવી છે. એ દીકરીના વાલી મારી પાસે તેમની દીકરી અંગે કંઈ કહેવા આવ્યા હતા. હું કોલેજના એક વિભાગમાં પ્રોફેસર હતો. ઘણા વાલીઓ આ રીતે પ્રોફેસરને મળવા અને તેમના પુત્ર કે પુત્રી બાબતની મૂંઝવણો લઈને આવતા હોય છે. મને મનમાં એક સમાટા ઘણા વિચારો આવી ગયા. શું એમની દીકરીની હાજરી ખૂટતી હશે? કોઈ એક કે વધુ વિષયમાં નાપાસ થઈ હશે? કોઈ કૌટુંબિક પ્રોબ્લેમ હશે? તેને કોઈ હેરાન કરતું હશે? પણ આ બધા વિચારોમાંથી બહાર આવીને મેં પૂછ્યું, બોલો મહેશભાઈ, શું કહેવું છે? સર, મારી દીકરી છેલ્લા વર્ષમાં છે. અમે મહારાષ્ટ્રીય બ્રાહ્મણ છીએ. અમે એના માટે મહારાષ્ટ્રીય બ્રાહ્મણ હોય એવો વર શોધી રહ્યા છીએ અને મને જાણ થઈ છે કે મારી દીકરી કોઈ ગુજરાતી છોકરા સાથે હરે ફરે છે. એ છોકરો પણ આજ કોલેજમાં ભણે છે. મારે હવે શું કરવું? એને કઈ રીતે પાછી વાળવી? તમારી મદદ લેવા આવ્યો છું. વાત ધાર્યા કરતાં જુદી નીકળી. હું એક પુત્રીના પિતાની વ્યથા સમજી શક્યો. એવું બને કે કદાચ હું એ છોકરીને જાણતો પણ હોઉં, એટલે મેં એમને પૂછ્યું, મહેશભાઈ, તમારી દીકરીનું નામ શું? કોઈ બ્રાન્ચમાં ભણે છે? મહેશભાઈ બોલ્યા, પાયલ જોશી. ઓ, મારાથી બોલાઈ ગયું. આ છોકરીને તો હું સારી રીતે જાણતો હતો. મારા મનમાં પાયલ જોશીનો 4 વર્ષનો કોલેજ કાળ મારી આંખો સમક્ષ તરવરી રહ્યો. પાયલ પહેલા વર્ષમાં હતી અને હું તેને જાણતો જ ન હતો. ત્યારની વાત કરું, મને તે એકવાર મળવા આવી. સર, આપણા સાંસ્કૃતિક ઉત્સવમાં મારે ગીત ગાવું છે, તે મને નમ્રતા અને વિનંતીના સૂરમાં કહી રહી હતી. તે નાજુક, નમણી, સુંદર આંખો ધરાવતી માસૂમ છોકરી હતી. તેનો અવાજ તીણો અને સ્ફટિક જેવો હતો. મેં કહ્યું, તો તું ગીત ગાને, કોણ તને રોકે છે? અને હા, તારું નામ શું? કયા વર્ષમાં ભણે છે? તે બોલી, મારું નામ પાયલ જોશી. હું આ વર્ષે જ કોલેજમાં દાખલ થઈ છું અને કોમ્પ્યુટર બ્રાન્ચના બીજા સેમેસ્ટરમાં છું. સર, વાત એમ છે કે હું નવી છું એટલે બીજા સિનિયર છોકરાઓ મને અવગણે છે, પણ મારે ગાવું છે. મને ગાવાનો બહુ શોખ છે. મને તે થોડી વધારે વિગતો પૂછી. તેનું ફેમિલી વડોદરામાં રહેતું હતું. તે અહીં અમદાવાદના બીજી છોકરીઓ સાથે પેઇંગ ગેસ્ટ તરીકે રહેતી હતી. તે મહારાષ્ટ્રીયન હતી. મહારાષ્ટ્રના લોકોને આમે સંગીત અને ગાયનમાં વધારે રસ. અમારી કોલેજમાં દર વર્ષે સાંસ્કૃતિક કાર્યક્રમ ઉજવાય છે. અમે તેને ટૂંકમાં કલફેસ્ટ કહીએ છીએ. આ કાર્યક્રમમાં ગીત, સંગીત, ડ્રામા, મિમિક્રી, વેશભૂષા જેવા કલાત્મક પ્રોગ્રામ હોય. વિદ્યાર્થીઓ હોશે હોશે ભાગ લે, તેમની આંતરિક શક્તિઓ બહાર આવે અને મજા પણ પડે. પ્રોગ્રામમાં કોઈ પ્રતિષ્ઠિત વ્યક્તિને પણ આમંત્રિત આપીને બોલાવીએ. બધી કોલેજો આવો પ્રોગ્રામ કરતી હોય છે. પ્રોગ્રામના સંચાલનનો ભાર પ્રોફેસરે સંભાળવાનો હોય.
આ વખતે મારે ગાયન અને સંગીત વિભાગ સંભાળવાનો હતો, એટલે પાયલ મને પૂછવા આવી હતી. બીજે દિવસે મેં ગાયન વિભાગના સિનિયર વિદ્યાર્થી પાવન પંડ્યાને બોલાવીને કહ્યું, પાવન, પેલી પાયલને ગીત ગાવાની તમે બધા કેમ ના પાડો છો? પાવન, સર, એ નવી છે, એને ગાતા ન આવડે તો આપણો પ્રોગ્રામ બગડે. મેં કહ્યું, એને એકવાર સાંભળો તો ખરા, એ ઠરેલ અને સમજદાર જણાય છે, જરૂર લાગે એને પ્રેક્ટિસ કરાવો. પાવને મારી સામે વધુ દલીલ ન કરી અને મારી અને સંગીત ગ્રુપની હાજરીમાં પાયલને ગાવાની તક આપવામાં આવી. પાયલ ખરેખર બહુ સરસ ગીત ગાતી હતી. થોડા રિહર્સલો પછી પ્રોગ્રામમાં ગાવા માટે તેનું ગીત પસંદ કરવામાં આવ્યું. ડ્યુએટમાં તેને સાથ આપનાર પાવન પંડ્યા પોતે જ હતો. કલ ફર્સ્ટનો દિવસ આવી પહોંચ્યો. કોલેજના વિદ્યાર્થીઓ, તેમના વાલીઓ, પ્રોફેસરો અને આમંત્રિત મહેમાનો પ્રોગ્રામની મજા માણતા હતા. પાયલ અને પાવનનો વારો આવ્યો. પાયલનો મીઠો સુર હવામાં લહેરાઈ રહ્યો. હમ બને તુમ બને એક દૂજે કે લીએ, ફિલ્મ એક દૂજે કે લીએનું ડ્યુએટ ગીત પાયલ અને પાવન ગાઈ રહ્યા હતા. પ્રેક્ષકોને ગીત બહુ જ પસંદ આવ્યો. વન્સ મોરના નારા પણ ઉઠ્યા. બસ પછી તો પૂછવું જ શું? પાયલ ગાવામાં આગળ વધી રહી હતી. ભણવામાં તો હોશિયાર હતી જ. પાવન ચોથી સેમેસ્ટરમાં કોમ્પ્યુટર બ્રાન્ચમાં જ હતો. પાયલ કરતા એક વર્ષ આગળ. પાયલને કોઈ ન આવડે તો તે પવનને પૂછી લેતી. તેની નિર્દોષ મૈત્રી તેમને નજીક લાવી રહી હતી. પછી ટેકનિકલ ફેસ્ટિવલ, ટૂંકમાં ટેક ફેસ્ટનો પ્રોગ્રામ આવ્યો. એમાં વિદ્યાર્થીઓએ પોતાના અભ્યાસને અનુરૂપ કોઈ નવો પ્રોજેક્ટ કે મોડલ તૈયાર કરી પ્રદર્શનમાં મૂકવાનો હોય છે. ટેક ફેસ્ટમાં મૂકેલા મોડલ જુઓ તો ખ્યાલ આવે કે વિદ્યાર્થીઓમાં કેટલી બધી ટેલેન્ટ છુપાયેલી પડી છે. ટેક ફેસ્ટમાં પણ પાયલ અને પાવનનો રોબોટને લાગતો એક સહિયારો પ્રોજેક્ટ હતો. બહુ જ સરસ હતો. ધીરે ધીરે કોલેજમાં પાયલ અને પાવનની જોડી જાણીતી થઈ ગઈ. હું પણ તેમની પ્રગતિમાં રસ લેતો હતો. તેઓ સારા મિત્રો હતા. દર વર્ષે તેઓ કલ ફેસ્ટમાં સંગીત જલસામાં ભાગ લેતા અને ઇનામ પણ મેળવતા. પણ દુનિયામાં હંમેશા બધું સમૂહસૂત્રો નથી ચાલતું હતું. પાવનના ક્લાસમાં જ ભણતો બહાદુર નામનો છોકરો પાવન પાયલની મિત્રતાથી ઈર્ષ્યાથી આગમાં બળી જતો હતો. તેને પણ પાયલ ગમતી હતી. તે ક્યારેક પાયલને રોકીને તેની સાથે વાત કરવા પ્રયત્ન કરતો, પણ પાયલ તેને દાદ આપતી નહીં. એકવાર બપોરના પાયલ ખરીદી કરીને પોતાની રૂમ તરફ પાછી વળી રહી હતી, ત્યારે લાગ જોઈને બહાદુર અને તેના બે મિત્રો સાથે પાયલનો રસ્તો રોકીને ઊભો રહ્યો. રસ્તા પર અવર જવર સાવ ઓછી હતી. પાયલે દૂરથી તેને જોયો. તે જરા ગભરાઈ ગઈ, પણ તેને ઝટપટ પર્સમાંથી મોબાઈલ કાઢીને પાવનને ફોન કરી દીધો. બહાદુર કંઈ કરે ત્યાર પહેલા તો પાવન ત્યાં આવી પહોંચ્યો. બહાદુર તેની ટોળકી સાથે ત્યાંથી રવાના થઈ ગયો. પાયલ બોલી, નામ છે બહાદુર, પણ છે ફૂસફૂસ્યો. આ પ્રસંગ પછી પાયલ પાવનની મિત્રતા ઓરઘાટી બની. આમને આમ પવનનું ભણવાનું શરૂ થઈ ગયું. કેમ્પસ ઇન્ટરવ્યુમાં તેને પુનાની એક સોફ્ટવેર કંપનીમાં જોબ મળી ગઈ.
પાયલ છેલ્લા વર્ષમાં આવી. પાયલના પપ્પાને બહાદુરના પ્રસંગની ખબર પડી. પછી પાયલની પાવન સાથેની મૈત્રીની ગંધ તો આવી જ ગઈ હતી, એટલે આજે તે કોલેજ આવીને મારી આગળ તેમની મૂંઝવણ જણાવી રહ્યા હતા. મારી દ્રષ્ટિએ તો પાયલ માટે પાવન યોગ્ય છોકરો હતો, પણ તેના પપ્પાને વાંધો એ હતો કે તે મહારાષ્ટ્રીયન હતો. અને મેં મનોમન મહેશભાઈને સમજાવવાનું નક્કી કર્યું. મેં કહ્યું, જુઓ મહેશભાઈ, તમારી વાત સાચી છે કે પાવન મહારાષ્ટ્રીયન નથી, પણ ગુજરાતી છોકરા હોય સારા હોય જ ને. આપણે તો છોકરાના ગુણ જોવા જોઈએ. પાવન બધી રીતે સારો છોકરો છે, સારી નોકરી મળી છે, મારા હાથ નીચે ભણ્યો છે, એટલે હું તેને સારી રીતે ઓળખું છું. તમે વડોદરામાં ગુજરાતમાં જ રહો છો, એ ગુજરાતી કુટુંબ સાથેનો સંબંધ તમને બહુ ઉપયોગી થઈ પડશે. અને ખાસ તો પાયલને પાવન પસંદ છે, સોનામાં સુગંધ ભળે એવું છે. તમે એમાં જરાય ચિંતા કે અફસોસ કરશો નહીં. મહેશભાઈને મારો જવાબ ગમ્યો હોય એવું લાગ્યું. ઘરે જઈને થોડા દિવસ વિચાર કર્યા બાદ તે પાવનને સ્વીકારવા તૈયાર થઈ ગયા. પાયલ, પાવન, મહેશભાઈ અને હું બધા જ ખુશ. થોડા મહિનામાં તો પાયલ પણ કોમ્પ્યુટર એન્જિનિયર થઈ ગઈ. થોડા પ્રયત્નો કરતા પાયલને પણ પૂનામાં પાવનની કંપનીમાં જ નોકરી મળી ગઈ. ભવિષ્યમાં કદાચ તેઓ નારાયણ મૂર્તિ અને સુધા મૂર્તિના ઇન્ફોસિસ જેવું સાહસ કરે તો નવાઈ નહીં. એક વર્ષ બાદ તેઓના આમંત્રણથી હું તેમના લગ્નમાં વડોદરા ગયો, ત્યારે મને પાયલે ગાયેલું ગીત યાદ આવી રહ્યું હતું, હમ બને તુમ બને એક દૂજે કે લીએ. મિત્રો, કેવી લાગી આ સ્ટોરી કમેન્ટ કરીને જરૂર જણાવજો. જય શ્રી કૃષ્ણ.